ગઈ તારીખ વીસ ઓગસ્ટના રોજ એક મહિલાએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપેલ છે એ ફરિયાદમાં જણાવ્યા મુજબ એને બે અઢી મહિના પહેલાં એક તુષાર નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ હતી જે ઓળખાણ મિત્રતામાં પરિણામેલી હતી ત્યારબાદ ગયા મહિને બંને એકબીજાની અને મરજીથી એક હોટલમાં ગયેલા હતા જ્યાં તુષાર નામના આરોપીએ આ ફરિયાદી મહિલાની મરજી વિરુદ્ધ એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો હતો આ દરમિયાન મહિલાની જાણ બહાર આરોપી તુષારે એનો એક ન્યૂડ વિડીયો ઉતારેલો હતો જે વિડીયો આરોપી તુષારની મહિલા મિત્ર છે એ મહિલા મિત્રએ ફરિયાદી બહેનને વોટ્સએપ ઉપર વિડીયો મોકલી

હાલ એવું કંઈ આવ્યું નથી પણ તપાસ હાલ ચાલુ છે